અમદાવાદના રેલવે સ્ટેશને પહોંચી ગયા છે. સવારના પાંચ વાગ્યા ગયા અને કોમલબેન અને લવભાઈ ખાય છે બટેટા પૌવા અને કાવ્યાબેને જો ક્રીમવાળા બિસ્કિટ લીધા અને તેજુએ ક્રીમવાળા બિસ્કિટ લીધા. બધાએ બ્રશ કરી અને જો હવે નાસ્તા કરવા માટે બેસી જાઉં અને અમુક બ્રશ કરે છે. હવે અહીંયાથી અમારી દસ સાડા દસની ટ્રેન છે હરિદ્વારની, ત્યાં સુધી અહીંયા બેસશું અને નાસ્તાને એવું બધું કરી લેવું. અમે અમદાવાદ પહોંચી ગયા છે અને તેજુભાઈ જો બટેટા એને રડીને લેવડાવ્યું છે. આ ખાઈ નહીં, ખાલી હાથમાં લેવા માટે. જીદ કરે એટલે લઈ દેવા પણ પડે અને લવે જીદ કરી એટલે એને બટેટા પૌવા લઈ દીધા. સવારના આઠ વાગે નાસ્તો કરવા માટે બેસી ગયા છે રેલવે સ્ટેશનમાં. પછી ટ્રેન મુકાય તો કઈ વાંધો નહીં. અડદિયું છે, મરચા છે, તીખા ગાંઠિયા છે અને ઓલા ગાંઠિયા છે, ફાફડી. ને કોમલબેનને જો બધા નાસ્તો કરે છે અને હારે છે સાસ. અને તો જો બહુ ભૂખ લાગી એટલે હાથમાં થાળી લઈને ખાવા માંડ્યા. ટ્રેન નથી આવી તો જો બધા મેકઅપ કરે છે. કોમલ કાવ્યાને મેકઅપ કરી દીધો. ક્યાં કાવ્યા? જો કાવ્યાને મેકઅપ કરી દીધો. મેકઅપ કરીને ક્યાં જાવું? ત્યાં જઈને ત્યાં જઈને શું કરું?
ગંગામાં ના.
જો બધા હવે તૈયાર થઈ ગયા છે, ટ્રેન આવે એટલે બધો સામાન ને એવું બધું ભરી અને બેસી જાય. મશીન આખા પોતા રેલવે સ્ટેશનમાં મારી દે, નીચેથી પાણી નીકળતું હોય. એટલે જો અમે ટ્રેનમાં બેસી ગયા છે હવે હરિદ્વાર જવા માટે. અગિયાર વાગે અમારી ટ્રેન ઉપડી ગઈ છે અને અમુક લોકો આગળ બેઠા છે. તો ટ્રેનમાં બેઠા ગયા તો સૂઈ ગયા છે અને આપણે જો જમવા માટે બેસી ગયા છે. પરોઠું છે, ચકરી છે, તીખી પૂરી છે, ચટણી છે અને દહીં હતું એ મેં નથી લીધું. દહીં હતું તે મેં ના લીધું અને સાઈઝ છે. તો બધા જમવા માટે બેસી ગયા.
રબડી લઈ લીધી છે ખાવા માટે, બહુ મસ્ત હોય હો. રાજસ્થાન જાવ તો એકવાર રબડી તો ખાઈ જ. જો રબડી ખાય છે રાજસ્થાનની. કેવી છે જયેશ? જયેશ કેવી છે? કોમલબેન કેવી છે?
મારે તો હજી બાકી છે ખાવાનું.
લ્યા, તો ટેસ્ટ કરીને કહેજો કે કેવી છે.
હમણાં આવું પાછી તમારી પાસે.
જો રાજસ્થાનની રબડી કોમલબેને પણ લીધી છે અને જો અત્યારે ખાય છે. કેવી છે?
મસ્ત. તમારે ખાવી હોય તો આવી જાજો.
જો માટીના વાસણમાં આપે છે હો. તમે રાજસ્થાન આવો તો એકવાર તો ખાઈ જો. આ ડુંગરા ડુંગરા દેખાય ને આબુ છે. કેટલો મસ્ત વ્યૂ આવે છે. ને હેતલબેન જો હજી ઉઠ્યા છે, અમે આબુ ઉતરી ગયા અને મોઢું મોઢું ધોયું છે, તો હુઈ જાવ પાછા. જો આ સિંગોડા વેચાવા આવ્યા હતા એટલે આપણે સિંગોડા પણ લીધા હતા. બહુ મસ્ત હોય છે આ શેકેલા સિંગાડા છે. આલ્યો કોમલબેન, ખાઈને કયો કેવું છે.
એ તેજુ, ટાટા કર દે, ટાટા ટાટા કર દે.
રસ્તામાં સિંગ લઈ લીધી છે. હવે બધા જો સિંગ બધા સિંગ ખાવા માટે બેસી ગયા છે. અને ચણાચોર વાળો ભાઈ આવ્યો એટલે અમે ચણાચોર લઈ લીધા છે. કોમલ લઈ લે કોમલ.
હાલો ખાવા ચણાચોર.
આ જો હેતલબેને પણ ચણાચોર લઈ લીધા છે અને કલુબેનની ડીશ બને છે. બધા ચણાચોર ખાય હવે. ટેસ્ટમાં તો કેવા હોય.
બેન જો ભેળ બનાવે એટલે ટમેટા મોરે અને સુનિલભાઈ ડુંગળી મોરે, અને પછી જો અમે બધા ભેળ બનાવીએ અને જમી લે. અમે ઘરેથી જ બધું લઈ આવ્યા એટલે બહારનું કાંઈ મગાવતા નથી. હમણાં જો ભેળ બની જાય એટલે બધા જમી લે. બેને જો ચટણી,
હે
પછી જો આમાં મમરા છે, ડુંગળી છે, ટમેટું છે, સેવ નાખી, સવાણું નાખ્યું, મમરા ને બધું મિક્સમાં અને ચટણી પછી ભેળવી દે.
એ હા,
અહીંયા ચટણી બની ગઈ,
નાખી જ દે મને જોવે કે જોહે કે નહીં કે નહીં જોઈએ.
થઈ જાહે.
બસ તો એટલો રેવા દે. શારદા હવે
જ્યાં આપણી ભેળ બની ગઈ છે અને હવે બધા જો ખાવા માટે ગયા છે.
ફોન કરે છે.
ફોન ઉપાડે તો કઈ નહીં.
કેટલા બાકી
એટલે હાલી ભેળ બનાવી ખાવા.
એ આવું એને
હાલો ઓલો નિખિલ
હાલો બધા ભેળ ખાવા સાંજે.
હા તો એને લેતો આવજે.
ઈ ભલે હોય. આલે નોખામાં દે ને બે. એ લઈ જો મતલબ.